કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે Gujarat પ્રવાસે છે, જ્યારે કોંગ્રેસ નેતાઓ રાહુલ ગાંધીને આવકારવા પહોંચ્યા હતા. જો કે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધી કોંગ્રેસ કાર્યકરોને માર્ગદર્શન પૂરું પાડશે. ક્રાંતિના મહિના ઓગસ્ટમાં કોંગ્રેસ ક્રાંતિકારી આંદોલન કરશે. કોંગ્રેસ મિશન બે હજાર સત્યાવીસનો રોડ મેપ તૈયાર કરશે. Gujarat માં સહકારી ક્ષેત્રનું ભ્રષ્ટાચારને ખુલ્લો પાડશે. Gujarat માં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની રાજ, પોલીસ સહિતના શાસન ભ્રષ્ટાચારમાં લિપ્ત જેવું નિવેદન પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાનું બહાર પાડ્યું છે.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આખા દેશમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે Gujarat થી શરૂઆત કરવામાં આવી. તમામ શહેર જિલ્લાઓમાં કાર્યકર્તાઓના, આગેવાનોના સૌના અભિપ્રાય લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે નવા અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવી છે. ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિર થવા જઈ રહ્યું છે, ત્યારે રાહુલજી આ તમામ નવનિયુક્ત પ્રમુખશ્રીઓને, Gujarat કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનોને આ શિબિરમાં ઉપસ્થિત રહીને આવનારા સમય માટે માર્ગદર્શન આપવાના છે અને સાથે સાથે Gujarat ની પ્રજાની જે આશા અને અપેક્ષાઓ છે, જે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે, ભય, ભૂખ, ભ્રષ્ટાચારનું શાસન ચાલે છે, કમિશન રાજ ને અધિકારી રાજથી લોકો આજે કંટાળી ગયા છે, ચારે તરફ પુલ તૂટે છે, ભ્રષ્ટાચારના રોજ ખાડા પડે છે, બેન દીકરીઓ પર અત્યાચાર ને બળાત્કાર થઈ રહ્યા છે અને આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે છે. ખેડૂત હોય, નાનો વેપારી હોય, યુવાન હોય કે મહિલા હોય, સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે. ત્યારે એ પ્રશ્નોની ચર્ચા કરી એના માટેના કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરી અને એક આખો રોડ મેપ બનાવવા માટે આ ત્રણ દિવસની તાલીમ શિબિર છે. રાહુલજી અમારા પ્રમુખશ્રીઓને પણ માર્ગદર્શન આપશે, પ્રોત્સાહિત પણ કરશે અને સાથે સાથે બપોરે ત્રણ વાગે આણંદ ખાતે આખા Gujarat માંથી જે સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો છે અને એમાં પણ ખાસ કરીને દૂધ સંઘો છે કે જેમાં Gujarat માં ત્રીસ લાખ કરતાં વધારે સભાસદો, જે સભાસદો સહકારી માળખા મુજબ આ દૂધ સંઘના ડેરીઓના માલિક કહેવાય, એ માલિકોને આજે રસ્તા પર પોતાના હક માટે, ન્યાય માટે લડવું પડે છે અને ન્યાય તો નથી મળતો, પણ સામરકા સાબરકાંઠામાં જે રીતે જોયું એ સભાસદોને મોત મળે છે. આજે આ ડેરીઓમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. નોકરીઓની ભરતીમાં પચીસ લાખથી લઈને પચાસ લાખ રૂપિયા લેવામાં આવે છે. એ સભાસદનો દીકરો દીકરી નોકરીએ નથી લાગતો, પણ જેની પાસે લાખો રૂપિયા આપવાની તાકાત છે એવા લોકો નોકરી લાગે છે. એના કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આ તમામ મુદ્દાએ જે આખા Gujarat માં સભાસદો, પશુપાલકો, સહકારી આગેવાનો વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, એવા થોડા મિત્રોને પણ રાહુલજી આજે મળવાના છે, એમની સાથે પણ સંવાદ કરવાના છે. અને આવનારા દિવસોમાં અમે જે સંકલ્પો રજૂ કર્યા છે કે Gujarat માં બેરોજગાર યુવાનો માટે લડીશું, એમને કાયમી રોજગાર મળે, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, ખોટી જમીન માપણી રદ કરવામાં આવે, દારૂ ને ડ્રગ્સની બદીમાંથી Gujarat ની પેઢીને બચાવવામાં આવે, એ જ રીતે સામાજિક ન્યાયથી લઈ મંદી, મોંઘવારી અને ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડવાના જે અમારા સંકલ્પ છે, એ સંકલ્પરૂપી કાર્યક્રમો પણ આ તાલીમ શિબિરના માધ્યમથી નક્કી થશે. અને પહેલી ઓગસ્ટથી સમગ્ર Gujarat માં આ ક્રાંતિકારી મહિનામાં નવી આઝાદીની લડાઈની શરૂઆત કરવામાં આવશે. જ્યારે આપણે બધાએ જોયું કે સરકારમાં બેઠેલા મંત્રીઓ, અધિકારીઓ જ ભ્રષ્ટાચારી છે, એ લોકો દ્વારા જમીન માફિયાઓને પ્રોત્સાહન મળે છે, દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, મનરેગા હોય, નલ સે જલના ભ્રષ્ટાચારો બહાર આવી રહ્યા છે. એટલે ચારો તરફ સરકારમાં બેઠેલા લોકો અને એમના મળતિયાઓ લૂંટ ચલાવી રહ્યા છે, ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, લોકોને ડરાવી રહ્યા છે, દબાવી રહ્યા છે અને એની સામેનો અવાજ બુલંદ કરવાની કામગીરી વિરોધ પક્ષ તરીકે અમે કરવાના છે ને એના કાર્યક્રમો આ ત્રણ દિવસની શિબિરમાં ચર્ચા પછી જાહેર કરીને લોકો વચ્ચે જઈશું.